વડાપ્રધાન નરેન્દ્ર મોદી કચ્છના ભુજની મુલાકાતે જવાના છે, ત્યારે તેમના આગમનની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાન ભુજના બાવન હજાર કરોડના એકત્રીસ જેટલા વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. તો ભુજમાં ભવ્ય રોડ શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર ગુજરાતની મુલાકાતે આવી રહેલા વડાપ્રધાનના સ્વાગત માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે.
આ સભાની અંદર પણ દસ હજાર બહેનો સિંદૂર અને કેસરી સાડીમાં આપણને એક અદ્ભુત નજારા સાથે જોવા મળશે. દરેક લોકોના હાથમાં તિરંગો હશે. રોડ શોના ભવ્ય આયોજનમાં પણ અલગ અલગ પ્રકારે સામાજિક સંસ્થાઓ જોડાશે.
નરેન્દ્રભાઈ આવશે ત્યારે લગભગ સવા કિલોમીટર જેવો રોડ શો એમાં અને એમાં વિવિધ સમાજના અગ્રણીઓ પોતાના જે કચ્છની ભાતીગળ સંસ્કૃતિને લઈને પોતાના પહેરવેશમાં બધા અહીંયા નરેન્દ્રભાઈને આવકારવા માટે આવવાના છે. સાથે સાથે અલગ અલગ દસ સ્ટેજો ઉપર દેશભક્તિની થીમ ઉપર એ કાર્યક્રમો પણ થવાના છે.